ઉપસ્થિત સર્વે વડીલોને મારા વંદન તેમજ મારા ભાઈઓ બહેનોને મારા જય માતાજી જેમ હમણાં ભાઈશ્રીએ વાત કરી કે પરિવારની અંદર એક આવો દુઃખદ પ્રસંગ બની ગયો છતાં પણ ઈશ્વરને જે ગમ્યું એ ખરું કે જે થવાકળ ઘટના હતી એ થઈ ગઈ છે એની અંદર વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે થવાકળ થઈ ગયું પણ જ્યારે આજે મારી સમાજને મારી જરૂર છે હે જેમ હમણાં ભાઈએ વાત કરી કે મોરલા કંકણ પેટ ભરા અમારી બોલીએ તો હૈડા ફાટ મરા કે આજે સમય છે આજે લડવાનો સમય છે આજે બોલવાનો સમય છે અને જો મૌન ધારણ કરી લેશો ને તો આ દેશની શક્તિ આ દેશની દુર્ગા તમને ક્યારે માફ નહીં કરે અને સૌ તો હું આજે એ વાત કરી દઉં કે આજે ભાઈ શ્રી વાત કરી કે આ કોઈ જ્ઞાતિની લડાઈ નથી આ તો ધર્મ માટેની લડાઈ છે અને એના માટે કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા અમારા રાજવીઓએ જે દાનમાં આપ્યા ને તો આજની સરકારે વિચાર કરી લે કે રાજવીઓએ માત્ર રજવાડાની સમૃદ્ધિ નથી આપી પણ એ રાજની અંદર આવતા ધર્મ નીતિ ન્યાય નિષ્ઠા આ બધું જેણે અર્પિત કર્યું પણ આજની આ સરકારે માત્ર જેની સમૃદ્ધિ પણ આજે ધર્મ ન્યાય નીતિ નિષ્ઠાના એને લીરા લીરા ઉડાડ્યા છે હે આ દેશની રૈયત આ દેશની પ્રજા તમને ક્યારે માફ નહીં કરી શકે આ દેશની દુર્ગા તમને ક્યારે માફ નહીં કરે અને ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે આ દેશની નારી ઉપર આંગળી ઉઠી છે ને ત્યારે ત્યારે રામ રાવણના દ્વંદ પણ ખેલાયો છે અને ત્યારે ત્યારે મહાભારતનું ગમશાણ યુદ્ધ પણ મચાયું છે અને આ ધર્મની જ્યારે વાત આવે છે એટલે જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કીધું છે કે અર્જુન હવે ઊભો થા આ કાયરતા તને શોભતી નથી કે કર ધનુર ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિ જે યુદ્ધ ખેડાયું ને એ કોઈ વેરની વસૂલાતનું યુદ્ધ નતું પણ ધર્મ માટેનું યુદ્ધ હતું કારણ કે એ યુદ્ધ હતું નારી સ્વાભિમાન યુદ્ધ હતું અને આજે પણ એ નારીને ના ઠેસ પહોંચી છે

તરે નાખી શકે જ્યારે મણિપુરની અંદર ઘટના ઘટે કે આ દેશની દીકરીને જાહેરમાં નગ્ન કરી અને એની પરણ ફેરવવામાં આવે એટલું જ નહીં પણ આ દેશની દીકરી ઉપર ગેંગ રેપ કરવામાં આવે એટલે માટે દરેક લોકો દરેક બડીઓને મારી વિનંતી છે દરેક ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે જારે પણ મત આપવા જાવને તારા દેશની દીકરીની દુર્દશાને ખાલી યાદ કરજો એ મણિપુરની ઘટનાને તમે યાદ કરજો કે તમે કોને મત આપી રહ્યા છો એટલું જ નહીં પણ ક્ષત્રિયોને ગુંડા કીધા તમે ક્ષત્રિયને કોમવાદી કીધા ક્ષત્રિયોને આંદોલનકારી કીધા તો ત્યારે વિશેષ ક્ષત્રિયોના ઉજળા ઇતિહાસો છે કે આ દેશની ધરતી જે છે એ રક્તરંજિત ધરતી છે કે દેશની ધરતી ઉપર તમે જ્યાં ડગ માંડો ત્યાં રાજપૂતોના ઉજળા ઇતિહાસો નીકળી આવે કે અમે રાજપૂતો તો એક તેતરના આપ્યા છે આ દેશની નારી અપહરણ થાય બાળ અપહરણ થાય ગૌ ધનહણાય અને આજે તમે મતની માંગણી કરી રહ્યા છો

વાત મારે કરવી છે કે તમે ક્ષત્રિયો કોમવાદી કીધા ત્યારે મને સિહોરના ઈ અખિલ વાત યાદ આવે કે સિહોર અંદર એક દલિત દીકરીની ઉજારે લૂટારો આવી અને ગુંડાઓ આવીને જ્યારે અપહરણ કરી જાય અને ત્યારે એ અખેરાજસીના મહેલની અંદર એ દલિત દીકરીનો બાપ આવી અને ધા નાખે કે અમારા ગરીબનો કોઈ બેલી નથી અને ત્યારે એ અખેરાજસિંહજીના દીકરા એમ કે કે ભાઈ શું થયું કેમ રડો છો ત્યારે એ દલિત દલિત ભાઈએ એવું કીધું કે અમારા ગરીબોનો કોઈ બેલી નથી ભાઈ વાત તો કર શું થયું છે કે નરાધમ્યો આવી અને મારી દીકરીનું अपहरण કરી ગયા છે એમ અને હજી તો એ અખેરાજજીના દીકરાના નવા નવા લગ્ન થયા છે ઓરડાની અંદર નવોઢા નાર વાટ જેની બેઠી છે ત્યાં તો એ અખેરાજજીના કુંવરે એ ઘર સંસારને અડગો મૂકી અને ધર્મના ઢીંગાણે આ દલિતની દીકરીની લાજ બચાવવા આજે નીકળ્યો છે ત્યારે અખેરાજજી એને વાત કરે કે દીકરા એકલો ના જા

હોઈએ અને મારા દેશની દીકરીની મારા દેશની બેનની આબરૂ સલામત ન રહે ને એની અમને આભડછેટ લાગે છે હે એની આભડછેટ લાગે છે

છે લક્ષ્મણની રેખા કે જ્યાં રાવણ પણ બીતા બીતા નીકળે અને હજુ હજુ જનક જેવા આવીને હળ ખેડે ને તો હજુ આ ધરતી માંથી સીતા નીકળે કારણ મહાભારત વાવો અને ગીતા નીકળે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે તો આ દેશની ધરતી પર જ્યારે આપણો જન્મ થયો છે તો મારું ને તમારું સદભાગ્ય છે કે જ્યાં વેર વાવો અને જ્ઞાન નીપજે એવી આ દેશની ધરતીને મારા વંદન છે વિશેષ સમય ને લેતા હું મારા શબ્દ વિરામ આપી મારું સ્થાન ગ્રહણ કરીશ અસ્તુ જય હિન્દ જય માતાજી જય ભવાની આભાર બાસરી